કાંકરેજના ભદ્રેવાડી ગામેથી મજરલોડ એક નાળી બંદૂક સાથે કિસમને ઝડપી પાડતી એસ.ઓ.જી. પાલનપુર. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બનાસકાંઠા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક નશીલા પદાર્થો, હથિયાર, વિદેશી દારૂનો જથ્થો અથવા તો કોઈ ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની ધરપકડ કરી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી ગામની સીમા એક વ્યક્તિ પોતે ખાનગી દેશી બંદૂક રાખે છે તેવી બાતમી મળતા જ બનાસકાંઠા એસઓજી શાખા પાલનપુરના માર્ગદર્શન હેઠળ PN Jadeja police sub inspector તથા SM Panchiya police sub inspector SOG તથા એસઓજી કર્મચારીઓ અલગ અલગ ટીમો બનાવી થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ અરવિંદસિંહ રતુભા એસઓજી પાલનપુરનાઓને મળેલ બાતમી હકીકત આધારે પંચો સાથે ભદ્રેવાડી ગામની સીમમાં રહેતા હંગોળજી જીતાજી જાલેરા ઠાકોરનાઓ પોતાના ખેતરમાં બનાવેલ કબજા ભોગવટાના રહેણાંક ઘરની બાજુમાં છાપરામાં ગેરકાનૂની રીતે દેશી હાથ બનાવટની મજરલોડ એક નાળી બંદૂક કિંમત રૂપિયા 5000 સાથે પકડી પાડી તેની વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબની કાયદેસર કાર્યવાહી કરી થરા પોલીસ સ્ટેશનમાં જેલના સળિયા પાછળ ધકેલાય. ત્યારે હવે આવી અસામાજિક પ્રવૃત્તિઓ રોકવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસને સફળતા મળી. અહેવાલ કનુજી ઠાકોર, કાંકરેજ.